હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં રવિવારથી દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે અને ત્યારે નવસારીના ત્રણ તાલુકાઓમાં મેઘ તાંડવ સર્જાયું છે. નવસારીના ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. નવસારી સહિત ડાંગ જિલ્લામાં પણ સાંબેલાધાર વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદને કારણે નવસારીની અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. સવારે 6 વાગ્યાની સ્થિતિ પ્રમાણે અંબિકા નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જ્યારે કાવેરી અને પૂર્ણા નદી ભયજનક સપાટીથી ઘણી જ નજીક આવી ગઈ છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે વાંસદા પોલીસની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. વાંસદા તાલુકામાં આવેલા આંતરણિયા વાગણ ગામે 1200થી વધુ પ્રવાસીઓને બચાવ્યા છે. તો જ્યાં મિત્રો, બંને નદીઓના કાંઠાના વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકાના ગામડાઓમાં તેમજ બીલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ભરાયા છે. પૂરના પાણી ભરાતા રાત્રિ દરમિયાન સેંકડો લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. તો જ્યાં મિત્રો, આજે સવારે 6 વાગે જિલ્લાની ત્રણેય નદીઓની જળ સપાટી અંગેની માહિતી પ્રમાણે અંબિકા નદીનું જળસ્તર 30થી 50 ફૂટ નોંધાયું હતું, જેમાં નદીની ભયજનક સપાટી 28 ફૂટ છે. આ સાથે કાવેરી નદીનું સ્તર 18 ફૂટ નોંધાયું હતું, જ્યારે કાવેરી નદીની ભયજનક સપાટી 19 ફૂટ છે. જ્યારે પૂર્ણા નદીની સપાટી આજે સવારે 6 કલાકે 21 ફૂટ હતી, જેથી ભયજનક સપાટી 23 ફૂટ છે. તો જ્યાં મિત્રો, બીજી બાજુ વલસાડની ઔરંગા નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે, જેના કારણે નદી કિનારાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કાશ્મીર અને બરડિયાવાડના લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. તે પોતાના ઘર છોડીને જીવ બચાવીને સુરક્ષિત સ્થળે પહોંચ્યા છે. તંત્ર દ્વારા સેન્ટ્રલ હોમ શરૂ કરવામાં આવ્યા છે. કાશ્મીર નગર અને બારુડિયાવાડ વિસ્તારમાંથી 500થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારના લોકોને રામલલ્લા મંદિર હોલમાં આશરો આપ્યો છે. સ્થાનિક લોકોના સહયોગથી શેલ્ટર હોમમાં રોકાયેલ લોકો માટે ખાવા પીવાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. સેન્ટ્રલ હોમ મેડિકલ કેમ્પ પણ શરૂ કરવામાં આવ્યો છે. તો જ્યાં મિત્રો, જિલ્લામાં ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકાના પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખતા રજા જાહેર કરવામાં આવી છે. આ સાથે જલાલપુર અને નવસારીની તમામ શાળાઓ ચાલુ રાખવામાં આવી છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે રવિવારે આપેલી માહિતી પ્રમાણે આજે સોમવારે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે ભરૂચ, ડાંગ, સુરત, નવસારી અને નર્મદામાં ભારે વરસાદની આગાહી છે. એ કે દાસના જણાવ્યા પ્રમાણે મંગળવારે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે તેમ પણ જણાવ્યું કે ગુજરાત પર હાલ બે સિસ્ટમ સક્રિય છે. માછીમારોને પહેલા 2 દિવસે દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે ત્રીજા દિવસે કોઈ ચેતવણી આપવામાં આવી નથી, જ્યારે ચોથા અને પાંચમા દિવસે પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.